ये जनता की है ललकार, बंद करो ये भ्रष्टाचार। ये जनता की है ललकार, बंद करो ये भ्रष्टाचार।
રાજકોટની ઘટના બાદ જાગેલું મનપા તંત્ર સીલ કરવાની કામગીરી કરી રહ્યું છે. ગેરકાયદેસર બાંધકામોની અનેક ફરિયાદ બાદ કોઈ કાર્યવાહી નહીં, પરંતુ ઘટના બન્યા બાદ જાગતું તંત્ર કેટલું સજ્જ કહેવાય? સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં ગેરકાયદે ધમધમી રહેલા હોસ્પિટલ, જીમ, કોચિંગ ક્લાસ સહિત પર સીલિંગ કાર્યવાહી થઈ રહી છે. તો બીજી તરફ રાજમાર્ગ પર આવેલ ભગવાન દાસ શોરૂમ પર ગેરકાયદે બાંધકામથી બનેલા ડોમ પર નજર કેમ નથી જતી? તો બીજી બાજુ વોર્ડ નંબર 4માં બાલાજી માર્કેટ પર કેમ ગાંજાવાળા કોઈ કાર્યવાહી કરવામાં રસ ધરાવતા નથી?
ये जनता की है ललकार, बंद करो ये भ्रष्टाचार। ये जनता की है ललकार, बंद करो ये भ्रष्टाचार।
હવે તો સ્પષ્ટ લાગે છે કે આ બંને ઇમારતોને બચાવવા ગાંજાવાળા પોતે મેદાને ઉતર્યા છે. જો કોઈ સામાન્ય વ્યક્તિ રહેવા માટે ઘર બનાવે તો ભાવ નક્કી થાય અને રાજકારણીઓના ઇશારે આ બે મિલકત કેમ બચાવી રહ્યા છે? ન કરે નારાયણ, મોટી દુર્ઘટના બને તો બાલાજી માર્કેટ અને ભગવાન દાસ શોરૂમમાં લોકોને જીવ બચાવવાનો સમય નહીં મળે. કાર્યપાલક ગાંજાવાળાના અંગત ફાયદા માટે કેટલા વચેટિયાઓ માર્કેટમાં છોડ્યા છે, જે બિલ્ડર સાથે ભાવ નક્કી કરાવે છે? મનપા કમિશનર એક વખત તો હાઈકોર્ટ જઈને આવ્યા, હવે બીજી વખત ગાંજાના કારણે જલ્દી જાય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે.
ये जनता की है ललकार, बंद करो ये भ्रष्टाचार। ये जनता की है ललकार, बंद करो ये भ्रष्टाचार।